ચરણ સ્પર્શ કરે, અહલ્યાના ચરણ. શું કામ? શ્રેષ્ઠને પગે લાગુ. જેમ દાદા ભીષ્મ ધર્મની વ્યાખ્યા કરતા, ધર્મ શ્રેષ્ઠ છે એટલે એને પ્રણામ કરે. મહાભારતના પ્રદેશમાં વ્યાસની આંખ લઈને થોડી જો આપણે પ્રવેશ કરીએ તો ભગવાન કૃષ્ણ હસ્તિનાપુર અથવા તો વનવાસી પાંડવો હોય ત્યારે વિષમ પરિસ્થિતિમાં ભગવાન કૃષ્ણ પાંડવોને મળવા જાય છે મહાભારત. ત્યારે કૃષ્ણનો વ્યવહાર યુવાન ભાઈ બહેનો સમજવા જેવો છે. એ જ્યારે જ્યારે પાંડવોની પાસે ગયા છે કૃષ્ણ, યોગ્ય સમય જ્યારે જરૂરત પડી છે ત્યારે એ સૌ પ્રથમ ધર્મને પ્રણામ કરે છે. ધર્મ ઉંમરમાં પણ મોટો છે, ધર્મ ધર્મવૃદ્ધ છે. કોઈ પણ વૃદ્ધ વયોવૃદ્ધ તો હોય જ, પણ જ્ઞાન વૃદ્ધ પણ હોય, અનુભવ વૃદ્ધ પણ હોય, અરે કહેવા દો વૈરાગ્ય વૃદ્ધ પણ હોય, ધર્મ વૃદ્ધ પણ હોય. એને પોતાને બધું બહુ યાદ આવતું હોય એટલે સ્મૃતિ વૃદ્ધ પણ હોય. મહાદેવ એને સ્મૃતિ હોય. અથવા તો હવે આ બધું જ ભૂલી જવાનું છે, એક જ સ્મૃતિ હરિની કરવાની છે, એવું સ્મૃતિ વૃદ્ધ. તો ભગવાન કૃષ્ણ જ્યારે પાંડવોને મળવા જાય છે ત્યારે મહાભારતકાર સ્પષ્ટ લખે છે કે યુધિષ્ઠિર ધર્મ મહારાજ, ધર્મરાજ કૃષ્ણથી ઉંમરમાં મોટા છે. કૃષ્ણ તો પરમ તત્વ છે, પરંતુ એ જેવા જાય છે ત્યારે ધર્મને ચરણ સ્પર્શ કરે છે કૃષ્ણ. એટલું જ નહીં, એવા સમયે ગયા હોય કે પાંડવો ભીષ્મ પાસે હોય તો સૌથી પહેલા ભીષ્મ દાદાના ચરણ સ્પર્શ કરે છે. યુવાનો શીખવા જેવું છે બાપ. ધર્મરાજ શું વ્યવહાર છે કૃષ્ણનો. પાંચ હજાર વર્ષ થયા છતાંય અપ્રાસંગિક નથી, વિશેષ પ્રાસંગિક છે. સ્પર્શ કરે આમ ધર્મરાજને એને ભીષ્મ, પણ અર્જુનને જુએ એટલે એને ગળે લગાડે છે. એ તો સખા છે, મિત્ર છે, એકદમ હૃદય લગાડે. ઇષ્ટોસી મે સખા ચેતી પ્રીતિ પાર્થેન શાશ્વતી. ઇન્દ્રની પાસે ઇન્દ્રએ જ્યારે કહ્યું કે ભગવાન કૃષ્ણને કે વરદાન માંગો, આ તો લીલા છે ઠાકોરજીની કે દરેક દેવતાઓ કંઈક આપણને આપી શકે એવું બતાવવા માટે કૃષ્ણ કરે છે. ઇન્દ્રની પાસે ઇન્દ્રએ કહ્યું માંગો, ત્યારે કૃષ્ણે એટલું જ માંગ્યું કે અર્જુનના પ્રતિ મારો શાશ્વત પ્રેમ રહે, સખ્ય ભાવ શાશ્વત બની રહે, એવો મારો એ સખા છે, એને ગલે લગાવે. પણ નકુલ અને સહદેવ એ બંનેને જોવે ત્યારે કૃષ્ણ એનું માથું પકડી એના માથામાં સૂંઘે છે. એ નાના છે. મારો કહેવાનું આ ભારત છે. અહીં જેમણે આપણા જીવન માટે સર્જન કર્યું હોય, ભલે પછી રેંકડી હંકારી હંકારી અને પછી ભેગું કરી કરી કરીને આપણને કારખાના સુધી પહોંચાડ્યા હોય, આપણને ફેક્ટરી કરતા કરી દે, એવો કોઈ પણ વૃદ્ધ આપણો બ્રહ્મા છે, જેણે ગતિ કરીને એના ચરણનો સ્પર્શ કરવો. આ મૂળને ભૂલવું નહીં. એટલે અહીંયા શાસ્ત્ર કહે મૂલે બ્રહ્મ.